આપ જોઈ રહ્યા છો ન્યૂઝ સેવન ઇન્ડિયા. ઝઘડિયા તાલુકાના ખરચી ગામેથી એક ટ્રકની રાત્રિ દરમિયાન ચોરી. ઝઘડિયા તાલુકાના ખરચી ગામેથી પહેલીના રોજ એક ટ્રકની રાત્રિ દરમિયાન ચોરી થઈ હતી. ટ્રકમાં લગાવેલ જીપીએસના આધારે ટ્રક માલિકના મોબાઈલમાં સવારે ટ્રકનું લોકેશન મહારાષ્ટ્રના શિરપુર ખાતેનું બતાડ્યું. ટ્રક ચોરી બાબતે ઝઘડિયા પોલીસ મથકે ફરિયાદ નોંધાવાઈ હતી. ટ્રક ચોરીની ફરિયાદને લઈને ઝઘડિયા પીઆઈ આર એચ વાળાએ ઝઘડિયા પોલીસની ટીમને સદર ચોરાયેલા ટ્રકને શોધી કાઢવા કાર્યરત કરી હતી. દરમિયાન ટેકનિકલ સર્વેલન્સને આધારે ઝઘડિયા પોલીસે મહારાષ્ટ્ર પોલીસની મદદથી શિરપુર ખાતેથી સદર ચોરાયેલ ટ્રક સાથે બે આરોપીઓને ઝડપી લીધા હતા. ઝઘડિયા પોલીસે ઝઘડિયા પોલીસ મથકમાં નોંધાયેલ ટ્રક ચોરીનો ભેદ ગણતરીના કલાકોમાં ઉકેલી નાખીને આ ગુના હેઠળ શાહરૂખ મુનાફ શેખ અને શોએબ મુનાફ શેખ, બંને રહેઠાણ શેરપુર, મહારાષ્ટ્રનાઓને ઝડપી લઈને તેઓ સાથે અન્ય કોઈ ઇસમો સંડોવાયેલા છે કે કેમ અને અન્ય વાહન ચોરીમાં સંડોવાયેલ છે કે કેમ તે બાબતે વધુ તપાસ હાથ ધરી હતી. વાલિયા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ ટ્રક ચોરીના ગુના હેઠળ આરોપી શાહરૂખ શેખ વોન્ટેડ હોવાની વિગતો પણ સામે આવી હતી. ઝઘડિયા પોલીસે ચોરાયેલ ટ્રક સાથે આ ગુના હેઠળ બે આરોપીઓને ઝડપી લઈને ટ્રક ચોરીના ગુનાનો ભેદ ગણતરીના કલાકોમાં ઉકેલી નાખ્યો.